સુરતના સારોલી વિસ્તારમાં આવેલ એક ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પી લીધા બાદની જાણ થતાં ઘટના સ્થળે પહોંચેલા પોલીસ કર્મીએ યુવતીને ખભે ઉંચકી અને પોલીસ વાન સુધી અને ત્યારબાદ હોસ્પિટલ પહોંચાડી હતી. યુવતીને તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો હતો. પોલીસ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજીની આ કામગીરીને સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ બિરદાવી હતી.
ગઈકાલે 15 એપ્રિલના દિવસે 100 નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યા કે એક આપના સળિયા હેમાદ ગામે ખેતરમાં જો હે કોઈ મહિલાએ જો હે ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે. એના આધારે તાત્કાલિક જો હે સાંજે જો 5 વાગે 3 વાગે 66 નંબરના પીસીઆર જે સારોલી પોલીસ સ્ટેશનના છે, એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો 66 નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ 200 મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો ઝેરી દવા પીધી હતી જો, અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, 108 નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપના અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ 200 મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ ગયા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તો તક 108 આવી ગઈ. 108માં લઈને સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે દીકરી જો એ આપણા 28 વર્ષની દીકરી છે જે ખતરાથી બહાર છે અને આજે એના ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે. તો પૂરી ટીમ, પીસીઆરની ટીમના ખૂબ સરસ કામગીરીને લીધે અને ટાઈમલી કામગીરીને લીધે જો અને એક દીકરીના જો જીવ બચાય એના માટે તમામ અમારા જો સ્ટાફ છે, તમામ અમારા હેડ કોન્સ્ટેબલ, એસઆઈ, કોન્સ્ટેબલના અમે લોકો બિરદાવીએ છીએ અને આ જ કામથી બીજા બી અમારા સ્ટાફ પ્રેરણા લે છે જો અને સારી કામગીરીના હરદમ નોંધ લેવામાં આવે છે. એક એવી કામગીરી કે સમયસર કામગીરીને લીધે જો એક દીકરીનો જીવ બચા, આ આપણે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ખૂબ જ જો એ મહત્વની બાબત છે. આ દીકરીને અમારી સી ટીમ તરફથી કાઉન્સેલિંગ કરવામાં આવી, એના સમજ પાડવામાં આવી છે કે આ રીતે નહીં કરવા જોઈએ અને આ દીકરી જે અત્યારે એના માનસિક સ્થિતિ સારી છે જો અને એના માટે અમારી સી ટીમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.